Porbandar થી સમાચાર. કલેક્ટર કચેરી સામે જ ખેડૂત દંપતી સહિત ત્રણ ખેડૂતોએ શરૂ કર્યું ઉપવાસ આંદોલન. મોડાદર ગામે ખેડૂતોનો આરોપ છે કે ચુમ્માલીસ વર્ષ પહેલા તૈયાર કરાયેલા મૂળ નકશામાં ફેરફાર કરી એકતરફી નિર્ણયને લઈને પ્રશાસન નેવું ફૂટ પહોળી નદીમાં ત્રણસો ફૂટનો પુલ બનાવવાનું આયોજન કરી રહ્યું છે. પ્રશાસનના આ જ તગલખી નિર્ણયને લીધે ખેડૂતોની જમીન કપાતમાં જશે, એટલું જ નહીં, બે ખેડૂતોને તો પોતાની સંપૂર્ણ જમીન ગુમાવવી પડશે. જેથી ખેડૂતોએ જૂના નકશા મુજબ કામગીરી કરવા અને પુલની લંબાઈ ઓછી કરવાની માંગ કરી. જોકે પ્રશાસને માંગ ન સ્વીકારતા ખેડૂતોએ આખરે પ્રશાસન વિરુદ્ધ ઉપવાસ આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું અને જ્યાં સુધી માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી ઉપવાસની ચીમકી ઉચ્ચારી.
ઓગણીસો ઓગણએંસીની અંદર જે નકશો છે એ પ્રમાણે રસ્તો બનાવવામાં આવે તો સીધે સીધો બને છે અને નેવું ફૂટનો નેવું ફૂટ પુલ બને છે ને સીધે સીધો રસ્તો બને છે. ઓગણીસો એકાસીની અંદર જે નવો નકશો આવેલો છે એ નકશાની અંદર અમે બે જ જણા ટાર્ગેટ છીએ અને પુલ પણ ત્રણસો ફૂટનો નદીમાં ક્રોસ બને છે અને ગામ ગામના નદી કાંઠાના ખેડૂતોને નુકસાની છે.
નવો સર્વે થયો ને એમાં ક્રોસમાં રોડ આખો નાખ્યો, ત્યારે બાર ફૂટ રોડ બનાવવાનો હતો અને અત્યારે નવા સર્વેમાં ચાલીસ ફૂટ પહોળો રોડ બનાવવાનો છે. તો અમારી આખી જગ્યા રોડમાં જ વહી જાય. મારે માત્ર બે જ વીઘા સાહેબ જગ્યા છે, તો હું જમીન વિહોણો થઈ જાઉં. મારા પર કે કોઈ આજીવિકાનું કોઈ સાધન છે નહીં.